અમદાવાદ ખાતેની દુખદ વિમાન દુર્ઘટનાને લઈ કઠલાલ શહેરમાં બંધ પાડવામાં આવ્યો છે. દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં કઠલાલ પૂર્વ પ્રમુખ પ્રશાંત પટેલ પણ મુસાફરી કરી રહ્યા હતા. કઠલાલના વેપારીઓ તેમજ નગરજનોએ તમામ બજારો તેમજ ધંધા રોજગાર બંધ રાખી શોક વ્યક્ત કર્યો છે. આમ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.
આજે અમારા લાલભાઈ કઠલાલના માજી સરપંચ, જે એમનું નિધન થયું છે, એ બદલ આખા ગામે બહુ શોક વ્યક્ત કર્યો છે. એમના કામ ઘણા સારા હતા અને અમને બહુ ચાહતા હતા એમને. પણ પછી આ જે બન્યું એમાં બહુ લોકોને દુઃખ થયું છે, એટલે લોકોએ આજે બજાર બંધ પાડ્યો છે અને ગામ બંધ છે આજે. અને લોકો એના માટે બહુ જ એ કરે છે, બરાબર, કે ચલો ભાઈ, તમારા માટે દુઆ કરે છે. અને બીજું કે જે જે લોકો મરી ગયા, જે જે લોકો ઓફ થઈ ગયા, બરાબર, બધાના માટે અમે દુઆ બી કરીએ છીએ અને એમને સ્વજનોને અલ્લાહ પાક પેલો એ આપે, બરાબર, અમે શાંતિ આપે એવી છે, દુઃખ સહન કરે શક્તિ આપે.